ટ્રાફિકમાં લાંચનું ચલણ, એક ટેમ્પાનો મહિને હજારનો હપ્તો, સો ટેમ્પા માટે એક લાખ લાંચ લેનાર ટ્રાફિક ASI ઝડપાયો છે. સિત્તેર હજારના પગારદાર ASI પાંચ વર્ષથી હપ્તો વસૂલવા વહીવટદાર રાખ્યો હતો. એસીબીએ છટકું ગોઠવી એક લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથ ઝડપી પાડ્યો છે. શહેર ટ્રાફિક પોલીસમાં લાંચ લેવી એક ચલણ બની ગયું છે. સિત્તેર હજારના પગારદાર જમાદારે એક ટેમ્પાનો માસિક એક હજારનો હપ્તો નક્કી કર્યો હતો. આવા સો ટેમ્પો પેટે ASI વિજય ચૌધરીએ એક લાખની લાંચ લેવા બપોરે ઉધના ઉદ્યોગનગર પાર્શ્વ શોપિંગ સેન્ટરમાં તેના પાંચ વર્ષથી રાખેલા વહીવટદાર સંજય પાટીલને મોકલ્યો હતો, જ્યાં એસીબીએ છટકું ગોઠવી એક લાખની લાંચ લેતા સંજય પાટીલને પહેલા રંગે હાથ ઝડપી પાડ્યો છે. બાદમાં વચેટિયાએ જમાદારને ફોન કરી લાંચની રકમ મળી હોવાની વાત કરી હતી, જેથી બીજી ટીમે માર્કેટ વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા ASI વિજય ચૌધરીને પણ દબોચી લીધો હતો.